હેલો એવરીવન, કેમ છો બધા? ખૂબ લાંબા સમયે હું એક રેસીપી લઈને આવી છું અને આ રેસીપી એવી છે કે બધાને ગમશે. મોઢામાં મૂકતા જ પોચી એવી રૂ જેવી સરસ મજાની સુખડી બધાને ભાવે એવી હું રેસીપી આજે લઈને આવી છું. અને આના માટે મેં ગેસ ઉપર નોનસ્ટિક કઢાઈ મૂકી છે અને ખૂબ જ એવી ઓછી સામગ્રીમાંથી બની જતી સુખડી છે. ઘી બરાબર ગરમ થાય ત્યારબાદ આપણે એમાં જે રોટલી માટેનો ઝીણો લોટ હોય એને ધીમા તાપ ઉપર શેકવાનો છે. લોટનો કલર ધીમે ધીમે શેકશું અને ત્યારબાદ જે બદામી કલર આવશે, લોટ સરસ મજાનો ફૂલી જશે, એની સરસ મજાની સુગંધ આવશે. અને એટલા માટે જે આની રેસીપી છે એને સ્લોલી આપણે બનાવીશું. અને આ સાથે ચોમાસાની શરૂઆત છે એટલે હું થોડી સૂંઠ ઉમેરું છું. સૂંઠ તમને ન ગમતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. જો તમારા ઘરમાં બધાને ભાવે તો તમે ઘી ગરમ મૂકો એની સાથે ગુંદરનો ઉપયોગ કરી શકો. ગુંદર તળી અને અલગ કાઢી અને ભૂકો કરીને આમાં ઉમેરી શકો. હવે જે આપણો લોટ છે એ શેકાવા માંડ્યો છે અને લોટ છે એ વજનમાં હળવો પણ થવા માંડ્યો. એક સિક્રેટ વસ્તુ આપણે ઉમેરી દઈએ, એ છે એક ચમચી દૂધ. દૂધ ઉમેરવાથી સુખડી સરસ મજાની પોચી તૈયાર થાય છે અને હલવાઈ જેવી સુખડી તમારી તૈયાર થઈ જશે. અને જો તમે પહેલી વખત સુખડી બનાવતા હશો ને તો પણ ઘરના બધા જ કહેશે કે આ સુખડી કોઈ ટ્રેડિશનલી બનાવતું હોય એમની પાસે તમે શીખી છે, એની મારી ગેરંટી. ઘરમાં નાના મોટા સૌને ભાવશે, એકદમ પોચી અને રૂ જેવી સુખડી તૈયાર થઈ જશે. હવે ધીમા તાપે શેકવાથી આપણો જે લોટ છે એનો કલર બદલાઈ ગયો અને ગેસની ફ્લેમ આપણે બંધ કરીને લોટને ઠંડો કરી લેવાનો 5એક મિનિટ જેટલો, અને ત્યારબાદ આપણે એમાં ગોળ ઉમેરીશું. આમાં સુખડી બનાવતી વખતે હંમેશા ઘી છે એ લોટના પ્રમાણમાં સેમ ક્વોન્ટિટીમાં લેવાનું હોય છે અને ગોળ છે તે 75% ઉમેરવાનો હોય છે. વધુ ગોળ ઉમેરશો તો સુખડી ઠંડી થયા બાદ તમને મોઢામાં જે ભાવે નહીં, એટલે કે મોઢું ભાંગી જાય એટલી મીઠાશ આવી જાય છે. એટલે એ વસ્તુનું પણ ખાસ ધ્યાન રાખવું. છેલ્લે છેલ્લે એમાં એક ચમચી જેટલું ઘી ઉમેરવાથી સુખડીની સરસ મજાની ચમક પણ વધી જાય છે અને સરસ એમાં સોફ્ટનેસ પણ આવી જાય છે. જોઈ શકાય છે કે આપણું પેન છે એ છોડવા માંડ્યું છે અને સુખડીનું મિશ્રણ આપણું બરાબર રીતે મિક્સ થઈ ગયું છે. હવે ગોળ પણ એની સાથે બરાબર મિક્સ થઈ ગયો છે. તો હવે રાહ કોની જોઈએ? આ સુખડીના મિશ્રણને ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં આપણે પાથરી દઈએ.
અહીં મેં એક પ્લેટ લીધી છે અને એ લાકડાના કોઈ પણ વાસણ ઉપર અથવા તો પ્લેટ ઉપર, તમે પ્લેટફોર્મ ઉપર પણ રાખી શકો. હવે જે આ સુખડીનું મિશ્રણ છે એને આપણે પ્લેટમાં પાથરી દઈશું અને તાવીથા વડે એને બરાબર રીતે પ્રેસ કરી દઈશું પહેલાં, અને ત્યારબાદ એને સરસ મજાનું એક સરખું લેયર આપણે કરી દઈશું. જોઈને જ તમે કહી શકશો કે સરસ મજાની પોચી રૂ જેવી સુખડી તૈયાર થઈ ગઈ છે. તમારે દાદી નાની કોઈ પણ ઘરમાં હોય તો એ પણ તમને કહેશે કે સરસ મજાની સુખડી તૈયાર થઈ ગઈ છે. અને જે બત્રીસી પહેરતા હોય એવા વડીલો પણ, અથવા જેમને બત્રીસી ન હોય ને એવા વડીલો પણ આ સુખડી ખાશે તો કહેશે કે એકદમ મસ્ત પોચી રૂ જેવી સુખડી તૈયાર થઈ ગઈ છે. તો તમે આવી રીતના સુખડી બનાવશો અને બધાને ખવડાવશો ને તો બધા જ તમારા ખૂબ જ વખાણ કરશે. હવે આ સાથે હું સુખડી ઉપર જે પાથરી રહી છું તે બદામની કતરણ છે. તમને બદામ ન ગમતી હોય તો તમે કાજુ, પિસ્તા કોઈપણ વસ્તુનો ઉપયોગ કરી શકો છો. હવે આને આપણે ઘીથી વાળી એક ચમચી લઈશું અને એને બરાબર રીતે આપણે પાથરી લઈશું. કિનારી પણ આપણે સરસ મજાનું સરફેસ એકદમ એક સરખું કરી લઈશું અને આ સુખડીનું જે મિશ્રણ છે એને ઠંડુ કરવા મૂકીશું. પણ એ પહેલાં આપણે એક કામ કરવાનું છે કે આ જે સુખડીનું મિશ્રણ છે એને ચપ્પાથી નીચે સુધી હળવે હળવે આપણે કાપા પાડવાના છે, કારણ કે ગોળનો ઉપયોગ કરેલો છે એટલે સુખડી ફટાફટ જામી જાય છે અને જામ્યા બાદ એમાં પીસ કરી શકાતા નથી. એટલા માટે હવે આપણે આને હળવે હળવેથી નીચે સુધી કટ કરી લઈશું અને ત્યારબાદ આપણે એને ઠંડી કરી લઈશું. અને ખૂબ જ સરસ ઓછી સામગ્રીમાંથી, એટલે કે ઘરમાં જ તમારા હોય એવી ગોળ, ઘી અને લોટ, એ ત્રણ જ વસ્તુમાંથી ટ્રેડિશનલ રીતે બા દાદીના વખતથી જે બનતી આવતી હતી એવી સુખડીની એક સરસ મજાની રેસીપી તૈયાર થઈ ગઈ છે. કોઈ પણ જાતની ઝાઝી માથાકૂટ કર્યા વગર, તમને ચાસણી બનાવતા આવડે કે ન આવડે, ચાસણી ચેક કરતા આવડે કે ન આવડે, એવી કોઈ જ જાતની તમારે માથાકૂટ કરવાની જરૂર નથી પડતી અને ટ્રેડિશનલ રીતની આ સુખડી તૈયાર થઈ જાય છે અને બાળકો સહિત બધા જ ભાવશે અને ખાશે હોશે હોશે અને તમારી પાસે બીજી વખત બનાવવાનું પણ કહેશે. હવે આપણે આ સુખડી છે એ ઠંડી થઈ ગઈ છે અને એને પીસ કરીને પણ જોઈ લઈએ. પીસ આપણે જોઈએ તો કેટલો સરસ સોફ્ટ આપણા પીસ તૈયાર થયા છે. આ સુખડી તમે ગરમા ગરમ પણ પીસી શકો, ઠંડુ કરીને પણ રાખી શકો.
અને આ સુખડી મહિનાઓ સુધી એવી ને એવી જ રહે છે, પણ મારી ગેરંટી છે કે તમે બનાવેલી આ સરસ મજાની પોચી રૂ જેવી સુખડી તૈયાર થઈ છે એ ઘરના બધા જ લોકો એક વખત જ જમવા બેસે ને તો ફટાફટ ફિનિશ કરી નાખશે એવી આ સરસ મજાની સુખડી તૈયાર થાય છે. અને જો તમે રેસીપી બનાવવાની શરૂઆત કરતા હોય એટલે શીખતા હોય તો પણ તમે બનાવી શકશો. બધી છોકરીઓ એવી હોય છે કે એમને સ્વીટ તો બનાવવી હોય પણ એમાં ચાસણી કેવી રાખવી, શું કરવું એ કાંઈ જ વસ્તુનો ખ્યાલ નથી આવતો હોતો. તો તમે રેસીપી બનાવતા હોય અને નવી નવું સ્વીટ તમારે શીખવું હોય તો સુખડી છે એ બેસ્ટ આઈડિયા છે. સૌથી પહેલી સુખડી બનાવતા શીખશો તો આ રેસીપી પ્રમાણે બનાવશો એટલે બધા જ તમારા વખાણ કરશે. ઘરમાં નાના મોટા સૌને ભાવશે, બાળકો પણ હોશે હોશે કહેશે કે તમે ફરીથી ઘરમાં આવી જ સરસ મજાની પોચી સુખડી બનાવો અને બધાને ખૂબ જ ભાવશે. વડીલો પણ ખૂબ જ રાજી થશે. નાના મોટા સૌને ભાવતી સુખડી તમે પણ બનાવો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો બેલ આઇકન જરૂર દબાવો અને મને સપોર્ટ કરો. Thank you, thank you for watching.